હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને તારે કઢીને કેટલી વાર છે? હાલો ને ખાધા વીગા ખાઈએ આપણે.
આ બસ ઉકરી ગઈ, ઉકરી ગઈ. આ ગેસ કર્યો બંધ. હવે કઢીને લઈ લઉં એટલે બેસી જાય. હા, કઢીને ખીચડી બનાવી હોય તેથી તમારે બહુ ઉતાવળ હોય ખાવાની, નહીતર તો એને શાંતિથી બેઠા હોય.
હમ
તો હાલો તમે બધા આવી જાઓ ગરમા ગરમ કઢી ખીચડીના વ્યારા કરવા. થાળી તૈયાર કરું. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે વ્યારાની થાળી. આવી જાઓ બધા ગરમા ગરમ કઢી ખીચડી અને રોટલીના વ્યારા કરવા. રોટલી ઠંડી છે હો બપોરની, ને કઢી ખીચડી અત્યારે બનાવ્યા. તો હાલો, કોને કોને ભાવે છે કઢી ખીચડી? આવી જાઓ બધા વ્યારા કરવા. કા સાહેબ?
હમ
હમ આના સિવાય ઉદ્ધાર નથી કા?
હા, તું તો બહુ કહેતી હતી ને ક્યાંક પ્રસંગ હોય ને ક્યાંક જમવાનું હોય તો મેળ આવી જાય. આ કઢી ખીચડી કે રોટલી શાક જેવું તો થાય જ નહીં કોઈ દી.
એ વાત તમારી સો ટકાની સાચી.
એ છ મહિના લગી એક ધારું ખાઈએ ને તો એ અપખે ન થાય.
હા, ઓલું બે દીમાં કંટાળી જાય. અમે બે દીમાં છે ને આ લગી આવી ગયા, બે દી જ જમવા ગયા હો. એ આપણે એમ શાક રોટલી જમવા બેઠા હોય ને ત્યારે એવું લાગે કે લાડવા ભજીયા કેવી મજા આવી જાય. પણ તમે ઉપરા ઉપર બે દિવસ મિષ્ટાન કે ગળ્યું ખાવ ને એટલે એમ થઈ જાય કે નહીં ભાઈ, આપણું આ દેશી ખાણું છે ને બરાબર છે. કે ભલે ટાઢી રોટલી ને ઊનું શાક હોય પણ એના જેવું એ કોઈ ન થાય. તમારે શું કહેવાનું છે કેજો. તો હાલો, આ તો મારો આજનો નાનકડો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. આવજો, જય ભોલેનાથ.